અરે ઉર્મેશભાઈ, આ બધી જે ટ્રાફિક થઈ છે, બરોબર, એ તમને ખબર છે કેમ થઈ છે?
હા. હા, કેમ?
એ લોકો છે ને પોતાની નોકરી, પોતે જે પણ જગ્યાએ કામ કરતા તે બધું છોડીને પોતાનો ધંધો શરૂ કરવા માટે અહીંયા આવ્યા છે.
હા, શું વાત કરો છો?
હા હા, ખાલી પચીસ હજાર હશે ને તો એ તમને બિઝનેસ ચાલુ કરી આવશે.
ભાઈ, મારું ચાલુ થઈ જશે?
અરે તમારે કરું છું તો પણ થઈ જશે ને ભાઈ. નોકરી કરે ને ભાઈ, નોકરી વોકરી છોડી દે, પોતે જ પોતાના બોસ બનો.
એટલે હાલ ભાઈ, મને લઈ લા લા લા.
ખાલી પચીસ હજારમાં હેલે યાર લે હેલો ભાઈ, તમે બી આવી જાઓ. અડધું જીવન તો લોકોની ગુલામી કરીને કાઢી નાખ્યું, પણ બચ્યું છે એને તો આજમાવી જુઓ પોતાનો બિઝનેસ શરૂ કરીને. શું ખબર તમારું લક જોર કરી જાય. બિઝનેસનો બી પણ નહીં આવડતો હોય ને તો પણ આ લોકો બધું જ શીખવાડી દેશે. અહીંયા મેન્સવેરમાં ટી શર્ટ ખાલી પચાસ રૂપિયામાં, શર્ટ ખાલી એકસો ઓગણપચાસ રૂપિયામાં અને જીન્સ એકસો નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટ થઈ જવાનો છે. એમાં કલર, સાઇઝ, પેટર્ન, ડિઝાઇન બધું જ મળી જશે. અને એથનિક વેરમાં કુર્તા ફક્ત એકસો એસી રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે. અરે એટલું જ નહીં, અહીંયા તમને કોટી, બ્લેઝર, જોધપુરી થ્રી પીસ અને લગ્ન માટેની શેરવાની પણ મળી જશે. બધી જ વસ્તુ અહીંયા તમને સસ્તા ભાવમાં મળી જવાની છે, જેને વેચીને હજારો લાખો રૂપિયા લોકો કમાય છે અને તમે પણ કમાઈ શકો છો. જો તમારે પણ બિઝનેસ શરૂ કરવો હોય તો આજે જ કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે, એમને કોન્ટેક્ટ કરી લો અને આ વિડીયો શેર કરી દો.